રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો પોણા હાથ જેવું થાય છે ને આપણે જવાનું છે વાડીએ. આજનો દી જવાનું છે, આજ છેલ્લા બપોરા વાડીએ. આજે આખો દી રોકાવાનું, કાલથી પછી સડી જવાનું વાવેતરમાં, વરસાદ ન આવે તો. તો વાવેતરમાં કાલથી સડી જવાનું. ઓયણી પણ કમ્પ્લીટ છે અને આપણે મીરા બધા મસ્ત મસ્ત બંધાઈ ગઈ છે. મીરા મંડી છે ઝીંઝવો ખડ ખાવા. મીરા, એ મીરા, હાલો. જય ગૌ માતા, જય ગૌ માતા. અહીંયા બધા બેસી ગયા છે, નવરા થઈને કામકાજ પતાવીને બધું નવરા થઈને બેસી ગયા. કા ભાઈ, નવરા થઈ ગયા? દીદીને મૂકવા તું ગયો તો ભેગો ગયો તો?
લોટામાં નાઈ ધોઈ લીધું જો.
હે કાનું, તું નાયો?
મારી બેન યુનિફોર્મ પહેરો.
અહીંયા હામું તો હાલો, તાલી મારો, તાલી મારો, હાલો. અરે વાહ, તું ભણવા મૂકવા ગયો દીદીને? હે હાલો, કયો રામ રામ કયો દીકુ?
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, હાલો ભણવા જવું ને તારે?
હા,
કઈ ભણવા જવું છે?
આવી બે.
આ ઘડીએ? અરે વાહ, હાલો તો બધા બેસી ગયા છે અહીંયા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. બેસી ગયા છે ભાઈ તો તૈયાર થઈ ગયા છે નાઈ ધોઈ.
દીદીને મૂકી એવા ભણવા
દીદીને મૂકી આવ્યા. આને જ નવ વાગે જવું હોય.
છે. હા તો એ તો એને તો મોડું જવાનું એટલે કંઈ ઉપાધિ ન હોય. તો બાય બેસી ગયા કાબા.
હા, જઈ જશે જો તમે. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો વાડીએ જવું હોય ને?
વાડીએ જવું જોઈએ ને.
વાડીએ આજનો દી જવું છે હવે, કાલથી રજા.
તમારે રજા, અમારે લગભગ જવાનું થાય.
તમારે એક દી કદાચ જવાનું થાય, બપોર સુધી રહી જાય રહી જાય.
વરસાદ થાય છે તો રજા જ છે.
તો રજા, નકર તો જવું છે.
હા તો તો આમથી તો તો ક્યાં માંડવીના કેટલા સાત વાતે રહી ગયા ને,
માંડવી છે ને નીંદવાની. હા, નવરા બે નાના.
બે ટૂંકા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હા તો એ બપોર સુધી થાય, સાત લાંબા ને બે ટૂંકા એટલે બપોર સુધી થાય ને.
હા.
વાગી ગયા અગિયાર જેવું થાય છે ને આપણે દવા દવા છાંટવાનું કામ ચાલુ હતું ને એ છટાઈ ગઈ છે. શેઠે પારે રહી ગયા છે બે પંપ જેવું રહી ગયું, એટલે હવે એ આગળ કાંઈ ઈચ્છા થતી નથી, કારણ કે આજે ગરમીનું વાતાવરણ થઈ ગયું જોરદાર અને વાતાવરણ પલટો મારી ગયો આજ હાવ. પવન પડી ગયો ધીમો અને વરસાદી પાછું થોડુંક વાતાવરણ જે ગરમીનું હોય એવું થઈ ગયું છે. એટલે આમ ઢકે નહીં ને હાવ ખુલ્લું નહીં, એ રીતનું જે માથે કસની લેર હોય એ ટૂંકમાં વાદળ થઈ ગયા. બાકી ઓમ વરસાદી વાદળ નથી, જે ઓલા વાદળ હોય ને એ છે. એટલે આમાં બુડ તડકી અને આ તડકી બહુ આકરી, એટલે દવા છાંટવાનું કામ આપણે એ કરી દીધું બંધ. અને હવે છે ને થોડુંક કામ તો છે જ, આપણે કામ કાંઈ ખૂટે એમ નથી. અહીંયા આપણે છે ને આ પોપૈયાનું છે ને એકદમ ઢૂવો થઈ ગયો છે, એટલે આમાં પોપૈયા નથી આવતા અને બધી જગ્યા રોકીને બેઠા છે એવું છે બધું. એટલે અહીં કંઈ બીજું વસ્તુ થતી નથી. એટલે જૂના છોડવા જ અહીંયા રીંગણીના બે છે એ રાખવા છે, બાકીના જે આ પોપૈયાના ઝાડ રહ્યા ને એ બધાય કાઢી નાખવા છે. એમાં અમુક અમુક સારા છે એ આપણે રાખશું, બાકી આ છે ને. અને હવે આ જૂના થઈ ગયા, કારણ કે હવે આ છે ને થોડો સારું જ છે, પણ ઉપર જાય ને એમ ફળ નાનું આવે, એટલું બધું મોટું ન આવતું, એટલે એને કાઢી નાખવું છે. આ બધાય ટૂંકમાં જે આ રહ્યા ને એ બધાય ઉલાર નાખવા છે અને આ ઉલાર નાખવા છે. અહીંયા જો આ બે કાઢી નાખ્યા એટલે આ થઈ જાય ચોખ્ખું. પછી આ એક રાખશું, આવડું આ એક રાખશું, આ કાઢી નાખવું છે, આ પણ બધું કાઢી નાખવું છે. અને અહીંયા જો હવે આપણે નીંદવાનું કામકાજ છે ને, જ્યાં બહાર રહ્યા ને ત્યાંથી તે આ ભાવના રહી ત્યાં સુધી આટલું કામકાજ હવે બાકી રહ્યું છે. બાકી જો આપણે આ કપાસ નીંદાઈ ગયો, પછી છે આ વાઢિયું ખડ રહ્યું, એમાં તો હોય પારું પારું ખડ, પણ એ નવરાઈ લેવાનું હોય. બાકી આ જે મેન ખડવાળું હતું એ બધું લેવાઈ ગયું. કા
હા, હવે એટલું રહ્યું છે લેવાનું.
મેન ખડવાળું મેન ખડવાળું હતું એ બધું લેવાઈ ગયું. જો પ્રવીણભાઈ, શું કે પ્રવીણભાઈ ખડ વાટવા આવ્યા? જો પ્રવીણભાઈ થઈ ગયું ને તો હો વાંધો નહીં. અમારે મીરા તો એકલી ખૂટવાળી ન ગઈ ને, એટલે પછી પ્રવીણભાઈ અહીં વાટતા ને ત્યાં એને વધારો થાય એટલે અમે ત્યાંથી વાટતા, એટલે અરસપરસ અમારે હાલતું હોય. એટલે આમાં સાદા રોપડા જ આપણને આમ ખબર પડે કે આ નર છે. નરમાં છે ને આ રીતની લોયરું આવે, અને ઓમાં કાયદેસર જે નર ન હોય માદા હોય એમાં કાયદેસર હું આગળ બતાવું એવું ફૂલ આવે. જે આ રહ્યું ને આ માદા છે, આમાં સીધું ડાયરેક્ટ ફૂલ આવે, એમાં લોયર ન આવે. અને નર જે હોય એમાં આ રીતની જો લોયર આવે. એટલે પપૈયાનું તો આપણે મોટું ઝાડ થાય ને તે પછી જ વર્તી આગી.
નીચે દોર્યું.
હાલો જો બે વાગ્યાનો સા પાણી પાકે છે ને વરસાદ એ જો આ બાજુ જેતપુર બાજુ ચાલુ થઈ ગયો, જા કાયદેસર જા વરવો દેખાય ભાઈ. આશા આશા વરા ઉતાર્યા છે, આશા આશા જ નથી એમ ઘાટા છે, ઉતારવાનું ચાલુ થયું છે. અને ફરતી બાજુ છે ને મીંડું પેક થવા આ રીતનું. આપણે આજ સવારનું જ વાતાવરણ એમ કહેતા કે સવારનું પકડાઈ ગયું છે. કેમ પવો ભાઈ?
સવારનું વાતાવરણ જ પકડાઈ ગયું.
અને આજે પવન બવન પડી ગયું બધું ધીમું. કાલ જે હતો એટલો પવન નથી, આજ હાવ વાતાવરણ થંભી ગયું. અહીંયા આજ તો છે ને નવીનભાઈ ચા બનાવે જો.
રામ રામ ને સીતારામ.
આજ ભાઈનો આજ ભાઈનો વારો સડી ગયો સા બનાવ.
આજ આપણો વારો સડ્યો છે. હવે આમાં તાપ તો મન મન થાય છે.
ફેરવતા આવડે?
પેરો પેરવી દે હાલે, પછી પકવી દે.
કોણે ફેરવી દીધું?
તે ભેરવું છે, મેં તો તાપ કર્યો ખાલી.
જો સા પાણી કેતનભાઈ બનાવે છે અને પ્રવીણભાઈ તમારે મજૂર છે નીંદવામાં.
અત્યારે આવ્યા છે, હવે વરસાદ ન આવે તો નીંદાઈ
હા, એ વરસાદ ન આવે તો નીંદાય, ન કરતો પછી વહી જવાનું રે ઘરે. અને અહીંયા આપણે હવે છે ને હળદર જો ચોખ્ખી કરવાનું કામ ચાલુ હલતું હતું. હળદર ચોખ્ખી, હા એ હુકાઈ ગયેલું ન લેવાય.
આવી ન લેવાય.
એટલે આ હે હળદરની માતૃ ગાંઠ, જે થળે ગાંઠ હોય ને એને માતૃ ગાંઠ કહી. એટલે આ રીતના જો કોટા કાઢી ગઈ એટલે આપણે હે ને હા જો
આ જો ભાઈ કોટા કાઢી ગયું.
હમ એટલે હળદર છે ને વાવ છે.
હવે નથી લેવી ને આમાં.
એટલે આમાં જે ખરાબ ખરાબ જો આ હુકેલું હતું એ બધું કસ્તર નીકળી ગયું. એટલે ખોટું એ તો ઉગી તો જાય, કોટાવાળી ઉગી જાય બધી, કડક હોય ને એ બધી ઉગી જાય,
હવે આ ન ઉગે જો બધું. આપણે હા પોસી થઈ ગઈ છે.
પોસી થઈ ગયેલું ઉગે. એટલે છ સાત કિલો હે.
હા ઘણી કાંઈ એટલી એમાં છ કિલો નીકળી ના એટલું આ નીકળે.
હા, એ કસ્તર અડધો કિલો નીકળી ગયું હોય એટલે સાડા છ કિલો. આ રીતની જ હોય માતૃ ગાંઠ. અને આને જ આપણે વાવેતર કરવાનું.
હા અમુક તો અસલ છે.
જ્યારે હે ને આ પાકે ને તે આ મેન ગાંઠ કહેવાય. આ મેન થડે હોય ને એને ટૂંકમાં આપણે અલગ કરી લેતા હોય અને જે આમાંથી સાઈડની ગાંઠું હોય એ બધી આપણે પાવડર કરતા હોય.
એ બધી લે. હા હા પાવડર કરતા હોય.
એટલે આપણે તો ટૂંકમાં મિક્સ પાવડર બનાવી છે કા. એટલે આ અમારી નથી, આજકાલ બિયારણ ફેરવું છે. આ લઈ આવ્યા છે આપણે ગામમાંથી જ જાજી એક ભાઈ વાવે છે, અશ્વિનભાઈ માથુકિયા, એની પાસેથી જ લઈ આવ્યા.
આપણે આપણે એને બી ફેર છે
હા, એને
બીમાં કદાચ ફેર છે થોડો ઘણો.
તો આપણે જુદી રાખવી પડે વાવવા ટાણે.
હા હા,
સરખી બાત થોડુંક કરી દેજો.
આપણે વરસાદ આવીને જોઈએ એક ઝાપટું આવીને રહી ગયો ને હવે મીંડાથી મરસી સોંપવા. મરસી આ રીતે કોદારીએ ખાડા કરી નાખ્યા. પહેલાં તો આ વાતર તો આપણે કમ્પ્લીટ હતા જ, એટલે કોદારીએ ખાડા કરીને અને બબે છોડવા જ આ રીતે સોંપે જાય. અને આઈની રોપ છે, આઈની વાવવાનું બધું જ આ નજીક નજીક કાબા. હા હા, એટલે અહીંથી છે ને બે હાર આ વાતરમાં થઈ, બે હાર પછી બે હાર ટૂંકમાં ઠેઠ સુધી થાય. અહીંયા તો આ ગુવાર છે, આ એક વાતર આ થશે અને આ એક વાતર કોખાનું થાય, અને હજી પાછું આપણે અહીંયા થશે જ્યાં પપૈયાની બાગ હતી એમાં જો બાગ થઈ ગઈ ચોખ્ખી અને અટાણે મરસી જ આ રીતે સોંપે. હવે ઓલો ઓલો ઉપર કહેતા ઓલો આપણે ઘરનો
ત્યાં એટલા ખાટું
એટલો પછી દેશી વાવી એમાં એમ કરવું ને.
હાથી ખાય છે ને બહુ, એ આપણો જ હોય.
હા, એટલે આપણું ઘરનું સારું જે સારું થાય એમ ટૂંકમાં. આ આ રહ્યું ને જા આ પડીકીનું છે આવડું આ, એટલે બિયારણનું ટૂંકમાં. અને જાટાણા આ ભાઈ ઉપાડે એ આ દેશી છે આપણે ઘરનું, અહીંયા આ દેશી છે. અને આ પીડો એ સાનિયા છે કાબા, એ સાનિયા એ પહેલાં થોડોક સાઈટો હતો ત્યાં આટલો ઉજરો હતો, આ સાનિયા છે.
આવા છે ને
આ એ અહીં નથી વાવવું, એ ઓલી બે હારમાં, ઓલી બે હારમાં સેલાય. એટલે આ હવે આ છે ને આ બે હાર ટૂંકમાં દેશીની વાવી ગયો, એટલે બધાય ત્રણ ચાર જાત વવાય છે. એટલે જે સારો થાય આમાં જ આપણે ઘીરે ખાવા વાવો જેવો થાય એવો.
આ પાછો
હે એમાં સાનિયા વાવી દે એટલે વહેલા માંડે થવા ને.
ઈ કી સાનિયાનો
એ જા ઓલું પણ ઉપાડેલો પડ્યો ને ઈવડો એ, એટલે એમાં એ સાનિયા વાવી દે એટલે એ છે ને વહેલો માંડે થવા. એટલે દેશી તો થાય ઠેઠ મોડા દિવાળી પછી થાય.
છત્રી પત્રી તમે મીઠે તમારે
હાલો હવે ટુવાય દેવા જો ને વાહે બા માંડો મુંજરાવા દો, હું ટુવા દઈ દઉં.
પેલા કરી નાખ તો.
એ તો હું ટુવા માંડું દેવા, વાહ હોય ટુવા આગળ દઈ દે એટલે હે ને ચોંટી જાય. જો ઝાપટું આવી જાય તો તો ન દેવા પડે, પણ ઝાપટું હવે કંઈ આવે એવું દેખાતું નથી.
એ આઈ એવું ઝાપટો આવી જાય ને તો
હા આવ્યો આગળ જો આવ્યો ને એવું આવી જાય ને એ તો સારું આવી ગયું, ટાંકરું પાણી હાલતા થઈ ગયા હતા એવું આવી ગયું હતું. પણ હવે અટાણે કંઈ દેખાતું નથી, જોઈ એમ થોડોક આવે.
બાકી એમ થોડુંક આવે તઈ પછી તો બાણા વાવા જ મળે કે હાલ ભાઈ આવી ગયા.
એટલે એમ કઈ બરકી બરકી એમ થોડોક આવે, એને એ તો એને મન ઈચ્છા હોય તે આવે.
બાકી એમ થોડુંક આવે તો માણા ઉનાળામાં વાવવા માંડે કે ભાઈ મારા ખેતરમાં વરાય હું એ વાવી દીધું.
હા એ વાત સાચી, એવું છે બધું. હાલો આપણે પાછળ ટુવા દીધી. આપણે મરચી અને રીંગણી સોંપવાનું જો કામ થઈ ગયું પૂરું. હવે એક ટમેટી સોંપવાની રહી, પછી ટમેટી તો અહીંયા નથી વાવવી, ટમેટી તો આપણે ઠેઠ ઉપલા ખેતરમાં વાવવી છે. એટલે આ મરચી ને રીંગણી જે કાંઈ વાવવાનું હતું એ વવાઈ ગયું. અને આજ તો આખો દી આમાં ને આમાં જ થઈ. બપોર સુધી આપણે અહીંની દવા છાંટતા હતા આમાં ને આમાં, અને બા ને એ જ આ શાકભાજીમાં નીંદતા હતા ને હવે આપણે પછી અગિયારક વાગ્યા પપૈયાની બાગ ચોખ્ખી કરીને તે પછી વરસાદ ઓલા ભાત બપોરા કરીને વરસાદ આવ્યો ને આમાં ને આમાં ટૂંકમાં આવીને એ થઈ. એટલે હવે જ આ વવાઈ ગયું અને ટુવાઈ પણ દેવાઈ ગયા ને અટાણે થઈ ગયું વરસાદી વાતાવરણ પાછું. એક ઝાપટું આવી જાય એટલે આમને સો સોટી જાય ટૂંકમાં. હવે એને કાંઈ ન કરવું પડે, કદાચ ન આવે તોય સોટી જાય. એટલે બધું હોય આપણે ઘર પૂરતું, કેમ?
હા, ઘર પૂરતું બધું વાવી.
હા, બધુંય હોય પણ વાવવું પડે બધું. ન હોય એના ટૂંકમાં એકેય વસ્તુ વિના ન હાલે એમ, જોય બધું એમ.
જોઈ બધું.
હાલો હવે હે ને આજ તો ગાડી લઈને આવ્યા કાબા,
હા,
આજ ગાડી લઈને આવ્યા છે. જવું તો હે ત્રણ સવારી, સવારમાં ત્રણ સવારી આવ્યા હતા ને અટાણે ત્રણ સવારી જવું તો. અને વરસાદની જો વાત કરીએ ને તો વરસાદ આ સાઈડ છે, આ સાઈડ બધો એમાં ગાજે છે ને વીજળી થાય છે. આમથી ઠેઠ જા અહીંથી માંડીને અને ઠેઠ જા ફરતો બધો વરસાદ છે, જા બધો ઠેઠ આ બધું જા ગિરનાર સુધી ટૂંકમાં હે વરસાદ. આ સાઈડ ખુલ્લું છે, આ સાઈડ કંઈ બહુ નથી. એ સાઈડ હતું જે આપણે ગયું ને એ ટૂંકમાં આમ હાલ્યું ગયું, એટલે એ સાઈડ નથી. બાકી આ સાઈડ બધો વરસાદ છે. અને પવન અત્યારે હાવ આમ જેતપુર બાજુથી છે, હાવ એટલે હાવ જેતપુર બાજુથી અત્યારે છે ને સૂર્ય પવન છે.
અત્યારે અહીંયા વરસાદ ઈ બાજુ પવન આવે.
હે, આ જેમ નથી વરસાદ છે એમ નથી પવન છે ટૂંકમાં. એટલે વરસાદ રાતે કદાચ આવી જાય કે કાલે આવી જાય. વરસાદ તો આપણે આમ જો કે માયગો માયગો વરસાદ છે કેમ, હાથી બાતી હાલી જાય ને ત્યાં વરસાદ આવી જાય, એટલે એવું થાય ટૂંકમાં. ઓલ ખરે એમ થયું તો આપણે હાથી હાલી ગયું ને વરસાદ આવી ગયો. હા, હાંજનું શું થાય કાંઈ નક્કી ન કહેવાય. કાલે તો કદાચ વાવેતર, કાલે જવાનું હતું ડુંગળી વાવવા, પણ વાવેતર બંધ રહે. એનું કારણ એવું છે કે વરસાદ પાછો આજ આવી ગયો એટલે કદાચ ન હાલે. અને ગામ એ બાજુ જ્યાં વાવવા જવાનું એ બાજુ વધારે વરસાદ હતો, કારણ કે ગામ આપણે વાવવા જવાનું ગામ નહીં ઉગમણી સીમમાં, એટલે એ સાઈડ ટૂંકમાં વરસાદ વધુ હોય એવું દેખાતું હતું. પછી તો હવે ત્યાં હોય હાસું, પછી ખેડૂતનો ફોન નથી આવ્યો. હાલો તો આ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરીએ. આ વિડીયો કેવો લાગ્યો હોય કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.